સુરતના તડકેશ્વર ગામથી જળ સંચય કામનો શુભારંભ. એક મહિનામાં સુરત અને શહેર મળીને 47 કરોડ 40 લાખના 6431 કામો પૂર્ણ કરાશે.
સુરત જિલ્લાના તડકેશ્વર ગામની જળ સંચય યોજનાનો કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલના હસ્તે શુભારંભ કરાયો છે, જેમાં સુરત ગ્રામ્ય 2031 કામો મનરેગા યોજના, નાણાં પંચ, સ્વભંડોળ, કલેક્ટર, ડીએફએમની અલગ અલગ ગ્રાન્ટમાંથી કામો થશે. આ ઉપરાંત સુમુલ ડેરી મારફતે 1200 કામો, ડીએસઆર દ્વારા પણ અલગ અલગ કામો કરવામાં આવશે. ગ્રામ્ય અને શહેર મળી 47 કરોડ 40 લાખના ખર્ચે 6431 કામો જળ સંચય યોજના હેઠળ કરવામાં આવશે અને આ કામો એક મહિનામાં પૂર્ણ કરવામાં આવશે. ધારાસભ્ય મંત્રી કુંવરજી હળપતિ અને સંસદ સભ્ય પ્રભુભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
Prajapati, director, DRDA Surat, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી સુરત. જળસંચયના કામોનો આજે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સીઆર પાટીલ સાહેબના હસ્તે તડકેશ્વર ગામેથી શુભારંભ થયો છે અને આજ રોજ તમામ ગામોમાં 2031 કામો મનરેગા યોજના, નાણાં પંચ અને સ્વભંડોળ ઉપરાંત ડીએમએફ ગ્રાન્ટ અને કલેક્ટર સાહેબની ગ્રાન્ટમાંથી 2031 કામોનો આજે અલગ અલગ ગામોમાં ખાતમુહૂર્ત પણ એકસાથે રાખવામાં આવ્યું છે અને એની શરૂઆત મંત્રી સાહેબે આપણે ત્યાંથી તડકેશ્વર ગામ માંડવી તાલુકાથી કરી છે. આ ઉપરાંત જે કામો છે, સુમુલ ડેરી મારફત જે છે 1200 કામો કરવામાં આવશે અને સીએસઆર ફંડ અલગ અલગ કંપનીઓના એમાંથી પણ 1200 કામો બીજા આમાં થશે. એટલે ટોટલ રૂરલ વિસ્તારમાં 2951 કામો અન્ય યોજના મળીને થશે. એટલે ટોટલ જે છે 4431 કામો ગ્રામ્ય વિસ્તારોમાં જળસંચયના કરવામાં આવશે. આ ઉપરાંત એસએમસી વિસ્તારમાં મોટેભાગે આવતીકાલે એના કામો જે છે એનું પણ ખાતમુહૂર્ત થનાર છે. એટલે એ કામોને આપણો સમાવેશ કરીએ તો સુરત જિલ્લાના જે છે શહેરી અને ગ્રામ્ય બંને વિસ્તારો મળીને 6431 કામો કરવામાં આવશે અને લગભગ 47 કરોડ 40 લાખના ખર્ચે આ જળસંચયના કામો જે છે એ ખાતમુહૂર્ત થશે અને મોટેભાગે એક મહિનામાં આ કામો પૂરા થઈ જશે. વરસાદ પણ અત્યારે થોડો અટક્યો છે એવું લાગે છે, એટલે વરસાદ જો આપણને જો વધારે પ્રોબ્લેમ ન કરે તો આપણે એક મહિનામાં આ કામો જે છે તમામ જગ્યાએ પૂરા કરીશું એવી વહીવટીતંત્ર વતી હું કહી શકું છું.